રખિયાલ વૃદ્ધ મહિલાની વેદના કોણ સાંભળશે? નાથુસિંહ સરપંચ કે તલાટી કમ મંત્રી? પ્રાપ્ત માહિતી અનુસાર દહેગામ તાલુકાના રખિયાલ ગામે એક અરજીમાં તલાટી કમ મંત્રી એવું જણાવી રહ્યા છે કે સરપંચ તો મહિલા છે, પણ તેમના પતિ સરપંચની ખુરશીમાં કોઈ બેંકની મિટિંગ હોવાથી બેઠા હતા. એનો મતલબ તલાટી કમ મંત્રીશ્રી અથવા કલેક્ટર સાહેબ જો ઘરે હોય તો તેમની ખુરશીનો ઉપયોગ તેમના પતિશ્રી કરી શકે. જોકે તલાટી કમ મંત્રી પોતે વર્ષોથી રખિયાલમાં એક જ સ્થળ ઉપર ફરજ બજાવી રહ્યા છે, તો પણ રખિયાલ ગામ અને બજારમાં ગંદકીનું સામ્રાજ્ય બનતું જઈ રહ્યું છે. જ્યારે હાલમાં રખિયાલ અનુસૂચિત જાતિ વિસ્તારમાં મોઢા ઉપર રૂમાલ રાખી જવું પડે તેવી નોબત આવી પડી છે. આ મહિલા પણ બોલી રહ્યા છે કે નાથુસિંહ સરપંચ ગાડી લઈ આવે છે, પણ કોઈ તેમની પાછળ પડ્યું હોય તેમ ભાગી જાય છે. હવે તલાટી સાચા કે ગામની જનતા સાચી? તલાટી કમ મંત્રીશ્રીની સામે કેટલા ગોચરની જમીનમાં દબાણો થયા એ પ્રશ્નના જવાબો કલેક્ટરશ્રી જોડે આરટીઆઈથી માહિતી પૂરી પાડી ટૂંક જ સમયમાં સામે આવી જશે. રખિયાલમાં ગોચરની જમીન ઉપર કોની પરમિશનથી દબાણો થયા, ક્યારે ક્યારે થયા, ક્યારે દૂર થશે તે પણ જોવું રહ્યું.
બોલો બેન, તમારા ગામમાં રખિયાલમાં સરપંચ કોણ છે અત્યારે હાલ?
નાથુભાઈ, નાથુભાઈ ઝાલા.
નાથુભાઈ સરપંચ છે, બરાબર. અને કામ કેવું કરે છે નાથુભાઈ ઝાલા?
આ છો તમને દેખાય એવું જ.
અમને નહીં, તમને જે.
અમારે તો કશું કામ જ નહીં કરતા ને આ બાજુ દેખાતા જ નહીં, તો ગાડી લઈને જ નહીં આવતા.
આ ઇલાકામાં નહીં થયું એમ.
આવો તો બાંધે કોઈક પાછળ પડ્યું એમ નાહી જાય છે ને.
પછી લાઇટોની શું તકલીફ છે? લાઇટ
લાઈટો તો આવતી જ નહીં. ભાઈ, આ બોરે બંધ છે લાઈટો. ભાઈ, આવો આવો ને જાય જાય છે કે લખી આવો તાર લખી આવો તાર કે હજુ આવશે તાર કરીશું. આ ગટર ત્રણ ચાર વર્ષથી આ ગટરને તોડી નાખે. આમાં અમારો કોર્ટ અમે ઘેર બનાવડાવે તો તોડી નાખે. આ
કાલે રખિયાલ ગામમાં અમુક વિસ્તારમાં બજાર લાઇટો ચાલુ હતી, બજારમાં ચાલુ હતી, તમારે અહીંયા બંધ
અમારે તો અહીંયા જ નથી. નાના નાના બાપ બધાને
અમારો
જ હતી,
પૂછજો.
ઇલાકો જ બંધ હતો.
આ આ બધા
તમારો ઇલાકો બંધ હતો.
અમારો ઇલાકો બંધ.
છો, આ બધા વિસ્તારમાં આખો જ બ- બંધ હતી.
બરાબર
એક અઠવાડિયાથી લાઈટો બંધ. અમે બે વાગે આવો, અમે ત્રણ વાગે આવો, અમે ના આવો.
બરાબર બરોબર
એટલે શું અમે વેરો નહીં ભરતા? અમે આ ગામના સભ્ય નહીં? અમે આ ગામના નાગરિક નહીં?
બરોબર. પહેલા નંબરનો હતો.
કેમ વેરો બધો અમે કાયમ ભરીએ, કોઈ એક રૂપિયો કોઈ આટલા બાકી નહીં રાખતું. સરપંચની ફરજ શું આવે છે? વોટ શા માટે આપીએ? કે એમના અમારે તકલીફ હોય દૂર કરવા માટે આપીએ છે.
બરાબર.
રિપોર્ટર ચૌહાણ ધર્મેન્દ્ર રામજી, દહેગામ.